જુનાગઢના ભેસાણ ખાતે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાનું કરવામાં આવ્યું અનાવરણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ જુનાગઢના ભેસાણ ખાતે ત્રેવીસ સપ્ટેમ્બર એક ઐતિહાસિક દિવસે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના રોજ તે સમયે વડોદરા રાજ્યમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરે એક મહત્વપૂર્ણ સંકલ્પ, મહાસંકલ્પ લીધો હતો, જેને ભીમ સંકલ્પ દિવસ અથવા તો સંકલ્પ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ સંકલ્પ ભારતીય સમાજમાં અસ્પૃશ્યતા અને જાતિવાદી અન્યાય સામે લડવાનો હતો, જે તેમના જીવનનું મુખ્ય ધ્યેય બની ગયું હતું. ઓગણીસો તેરમાં વડોદરા રાજ્યના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા તરફથી વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ મળી હતી. અભ્યાસ પૂર્ણ થયા પછી ઓગણીસો ને સત્તરમાં ડોક્ટર સાહેબ વડોદરામાં મહારાજા મહારાજાના સફરખાનાના વડા એટલે કે મિલિટરીના સેક્રેટરી તરીકે જોડાયા. જોકે તે સમયે સામાજિક ઊંચ નીચના ભેદભાવના કારણે ભારે ભેદભાવનો ભારે હાલાકીનો સામનો ભોગવ કરવો પડ્યો હતો. ઓફિસમાં પિયુનો તેમને પાણીની આપવાનો પણ ઇનકાર કરતા હતા. ફાઇલો તેમની ટેબલ પર વાછોડતા. રહેવા માટે મકાન પણ મળતું નહીં. એક પારસી હોટલમાંથી બહાર કાઢવામાં આવ્યા. આ અનુભવે તેમને ખૂબ આઘાત લાગ્યો અને ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના રોજ વડોદરાના સયાજીરાવ ગાયકવાડના સયાજીરાવ બાગમાં તેમણે સંકલ્પ કર્યો કે જે સમાજમાં હું જન્મ્યો છું તે સમાજમાં અમાનવીય અન્યાય, ધૃણાજનક, ગુલામી યુક્ત અને અત્યાચારી વર્તનને દૂર કરીને જ ઉત્થાન કરીશ. જો હું આ સંકલ્પમાં નિષ્ફળ થઈશ તો બંદૂકની ગોળી વડે મારા દેહનો હું અંત કરીશ. આ સંકલ્પ તેમના જીવનનું મંત્ર બની ગયો. તેમણે નોકરી છોડી મુંબઈ જઈ વકીલાત શરૂ કરી. તે પછી અનુસૂચિત જનજાતિ ચળવળનું આધાર સ્તંભ બન્યું. આ સંકલ્પની ઘટનાથી ડોક્ટર આંબેડકર સાહેબને માત્ર વ્યક્તિગત સ્તરે જ નહીં, પરંતુ સામાજિક રીતે પણ ઘણા પરિવર્તનના માર્ગે લઈ ગઈ. તેમણે મહાડ સત્યાગ્રહ ઓગણીસો સિત્તાવીસ પુનાના પુનામાં કર્યો. પેક્ટ ઓગણીસો બત્રીસ અને બંધારણના નિર્માણ જેવા પગલાં લીધા. આજે સંકલ્પ ભૂમિ વડોદરામાં એક સ્મારક તરીકે વિકાસ કરવામાં આવ્યું આવી રહ્યું છે, જ્યાં ડોક્ટર આંબેડકર ભવન અને ડિજિટલ લાઇબ્રેરી બનાવાઈ રહી છે. દર વર્ષે ત્રેવીસ સપ્ટેમ્બરના દિવસે આ દિવસને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સંકલ્પ ડોક્ટર આંબેડકર સાહેબની અથાગ પ્રયત્નો અને લડતનું પ્રતીક છે, જે આજે પણ પ્રેરણાદાયી છે. તેથી આ ઐતિહાસિક દિવસની ઉજવણીના ભાગરૂપે ભેસાણની મધ્યમાં પોલીસ સ્ટેશન પાસે ભારત રત્નથી સન્માનિત ડોક્ટર ભીમરાવ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના સૌરાષ્ટ્રભરના નેતાઓએ ખાસ હાજરી આપી હતી. ભેસાણ શહેરના મુખ્ય માર્ગ પર આવેલ શ્રી રામ ચોકથી લઈ બાબા સાહેબની પ્રતિમા સુધી ઢોલ, નગારા અને ડીજેના તાલ સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી. અન્ય સમાજના આગેવાનો, સરપંચ યુનિયનના પ્રમુખ સુરેશભાઈ સાવલિયા, દિલુભાઈ વાંક, ભાવેશભાઈ ત્રાપસિયા, તાલુકા લેવા પટેલ સેવા સમાજના પ્રમુખ વિનુભાઈ ભુવા, વનરાજભાઈ ખુમાણ, પ્રદીપભાઈ કાનપરિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તે જ બાબા સાહેબના સંકલ્પ દિવસની મહત્વ અને સફળતા છે. આજે જુનાગઢ આજે સમાજના જુનાગઢ જિલ્લાના પ્રમુખ શ્રી રાજુભાઈ સોલંકી, રાજકોટ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા વસરામભાઈ સાગઠિયા, મનસુખભાઈ વાઘેલા, રોહિતભાઈ સોલંકી, અજીતભાઈ વિંજુડા, અર્જુનભાઈ સાસિયા, વિકીભાઈ સાસિયા, રણજીતભાઈ, રાજુભાઈ મારુ, રમેશભાઈ બગડા, દિનેશભાઈ રાઠોડ, મનુભાઈ રાઠોડ, ભાવેશભાઈ રાઠોડ સહિતના આગેવાનો અને કાર્યકરો સહિત ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને ઉપસ્થિત લોકોના લોકોની વચ્ચે જય ભીમના નારા સાથે ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Sahaj News, Bhesan.
ઉપાસક ઉપાસિકાઓને નમો બુદ્ધાય, જય ભીમ. આજે અમે અહીંયા ભેસાણમાં ઉપસ્થિત થયા છીએ. આજે સંકલ્પ દિવસના દિવસે ભેસાણમાં સમસ્ત અનુસૂચિત જાતિ, અનુસૂચિત સંઘના તરફથી આમંત્રિત કરેલ છે અને આજે સંકલ્પ સંકલ્પ દિવસના શુભ અવસરે અહીંયા બાબા સાહેબનું પ્રતિમાનું અનાવરણ કરેલ છે. આજે બધાની માટે ખૂબ મોટો દિવસ છે, કારણ કે બાબા સાહેબે જે લડત લડી છે એની માટે એમને બહુ મોટું આ અમારા તરફથી, બધાની માટે, બધાની તરફથી ખૂબ મોટું ગિફ્ટ છે. અને સમસ્ત જે પ્રકારે બાબા સાહેબે આપણી માટે લડત લડી છે, સંઘર્ષ કરેલું છે, એની માટે આ ખૂબ નાનું યોગદાન છે આપણી માટે. અને સમાજમાં આપણે આવી રીતે કાર્ય કરીને હંમેશા એમણે આપેલું યોગદાન જે છે એ યોગદાન હંમેશા આપણે યાદ રાખીને, એમણે જે સંઘર્ષ કરેલા છે એ સંઘર્ષોને યાદ કરીને આપણે સમાજમાં કંઈ ને કંઈ રૂપે યોગદાન આપીને એમના ઉપકારોને, એમના ઋણને ચૂકવવું જોઈએ.
સાધુ.
લોકોને આજના દિવસે સમાજને શું સંદેશો આપશો?
આજના દિવસે સંદેશો એ આપી શકાય છે કે જેમ બાબા સાહેબે આપણા સમાજ માટે સંકલ્પ કરેલ છે, આજના દિવસે સંકલ્પ કરેલ છે બાબા સાહેબે કે મારા જે નીચ જાતિના જે લોકો છે, સમાજના લોકો છે, એમની ઉપર જે અત્યાચાર થતો હતો એ અત્યાચારને દૂર કરવા માટે બાબા સાહેબે એમ કીધેલું છે કે જ્યાર સુધી હું નાની જાતિના લોકોને ન્યાય નહીં અપાવું ત્યાર સુધી આ જે જીવન છે મારું હંમેશા એમની યોગદાનમાં હું અર્પિત કરીશ. તો એવી જ રીતે આપણા સમાજના લોકોએ પણ જ્યાર સુધી જીવિત છે ત્યાર સુધી સમાજની માટે કાંઈક ને કાંઈક કરવું જોઈએ. એવી રીતે બાબા સાહેબ સંકલ્પ લીધો હતો. સંકલ્પનો મતલબ છે કે દ્રઢ નિશ્ચય. તો આપણે પણ આપણા જીવનમાં સામાજિક રૂપે, ધાર્મિક રૂપે, કંઈ ને કંઈ રૂપે દ્રઢ નિશ્ચય લઈને સમાજની માટે કંઈક ને કંઈક મદદરૂપ થવું જોઈએ.
આજે ત્રેવીસ સપ્ટેમ્બર સમગ્ર ભારતનો પછાતો, ગરીબો, શોષિતો, પીડિતો, મહિલાઓ માટેનો પવિત્ર દિવસ કહેવામાં આવે છે. કારણ કે આજના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વડોદરામાં એક વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો કે તમામ પછાતોને, બહેનોને, મહિલાઓને, આ બધાને હું આ દેશમાં મુક્ત કરીશ અને બધાને સ્વતંત્ર અધિકાર આપીશ. એના અનુસંધાને આ એમનો સંકલ્પ જે ભીમ સંકલ્પ કહેવામાં આવે છે, ભીમ સંકલ્પ મહોત્સવ અનુસંધાને આજે ભેસાણ મુકામે કલેક્ટરની માન્ય કલેક્ટર સાહેબની મંજૂરી સહિત આજની પૂર્ણ કદની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં હું રાજકોટથી મને પણ બોલાવવામાં આવ્યો છે એટલે હું આનંદ અનુભવું છું અને આ ઉત્સવનો એક ભાગીદાર થયો છું એનો પણ મને આનંદ છે. અને સમગ્ર ભેસાણ તાલુકાના તમામ લતાવાસીઓનો, ભેસાણ તાલુકાના આગેવાનોનો અને કાર્યકરોનો બધાનો આભાર પણ માનું છું. અને આજે જે રેલી શાંતિપૂર્ણ કાઢવામાં આવી છે એ પણ એક સારામાં સારી વાત છે. અને હમણાં જમ્યા પછી ભીમ સંધ્યા ચાલુ થાય છે, ભીમ ભજનો ચાલુ થાય છે. આજે રાત્રે આખી રાત સુધી તમામ લોકો ભીમના ભજનોમાં મગ્ન રહેશે અને તમામને હું આ આ સમયે અભિનંદન આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ભીમ.
આજના સંકલ્પ દિવસે લોકોને શું સંદેશો આપવા માંગો છો?
લોકોને એક સંદેશો એ આપવા માંગી છે, ભારતમાં અડતાલીસ ટકા મહિલાઓની સંખ્યા છે. આ દેશના મહિલાઓના મુક્તિદાતા તરીકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. કારણ કે મહિલાઓને જે અધિકાર નહોતા તમામ અધિકારો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યા પછી આપ્યા છે. એટલે મહિલાઓને તો ખાસ, કારણ કે એની ટકાવારી પણ આ દેશમાં વધારે છે. બીજું, પછાતો કોઈ ખાલી ફક્ત અનુસૂચિત જાતિના નહીં, પરંતુ દરેક સમાજના જે નાના પછાતો છે, પાછડા વર્ગના લોકો છે, ગરીબો છે, એ તમામને મૂળભૂત અધિકારો આપવામાં આવે છે. બંધારણ રૂએ એ અધિકારોની રૂએ એ લોકો આજે સ્વતંત્ર રીતે જીવી શકે છે, સ્વતંત્ર રીતે રહી શકે છે અને પોતાનો બંધારણીય અધિકારનો સંપૂર્ણ ઉપયોગ કરી શકે છે.